નમસ્કાર, મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને હું વિશ્વાસ કંપનીમાંથી આવું છું. વડીલ, આપનું નામ?
મહાદેવાભાઈ ઉગાભાઈ માખાણી, ગામ ચોબારી, તાલુકો ભચાઉ.
ઓકે મહાદેવભાઈ, હવે તમે કયા દિવેલાનું વાવેતર કરેલું છે?
અમે એક બાજુ vishwas 77 છે અને આ બાજુ vishwas 33 છે.
ઓકે, vishwas 77 અને vishwas 33 બે જાતોનું વાવેતર કરેલું છે.
33.
કેટલા એકરનું આ વાવેતર છે વડીલ આપણે મહાદેવભાઈ?
આ 7 એકરનું વાવેતર છે.
7 એકરનું વાવેતર છે. ઓકે, ગયા વર્ષે તમે મારા vishwas 77 દિવેલા વાવેલા?
હા, મેં એક વાડીમાં ગયા વર્ષે વાવ્યા હતા અને મને 45થી 50 મણનું ઉત્પાદન મળ્યો. એના માટે મેં આ આજુ કે 4 વાડીમાં વાવ્યા છે.
ઓકે, ગયા વર્ષે તમને 45થી 50 મણનું એકર ઉત્પાદન મળ્યું હતું અને આ વર્ષે તમે તમારી બધી ખેતીમાં vishwas 77 અને vishwas 33 વાવેલા છે.
વાવેલા છે.
ગયા વર્ષે તમને ફુકારો કે ફૂલીઓ જે કુકરી કહેવાય એનું પ્રમાણ કોઈ જોવા મળ્યું હતું ગયા વર્ષે?
ના, ગયા વર્ષે અમને કોઈ રોગ આવ્યો નથી અને આવણ વર્ષે પણ કોઈ દેખાતો નથી રોગ.
ઓકે, ચાલુ વર્ષે પણ તમને કોઈ રોગ દેખાતો નથી. બીજું કે ચાલુ વર્ષે જે વાવાઝોડું આવ્યું, વરસાદ પડ્યા, એમાં ઘણા વિસ્તારોમાં ઘણા ખેડૂતોને દિવેલામાં નુકસાન પણ થયું, પણ એવું આપણા વિસ્તારમાં કોઈ જગ્યાએ તમને થયું છે?
ના, કારણ કે અમારે અહીંયા વરસાદ નથી આવ્યો, માવઠો નથી થયો અને વાવાઝોડું નથી આવ્યો. આવ્યો તો થોડોક પવન, એના કારણે કોઈ નુકસાન નથી થયું.
ઓકે, પવન આવ્યો પણ નુકસાન કોઈ થયું નથી. બીજું કે વિશ્વાસ 77માં આજે તમારા ચોબારી ગામના અંદર બીજી કંપનીઓની ઘણી બધી જાતોના વાવેતર થાય છે, એ પૈકી આપણું વિશ્વાસ કંપનીનું પણ દિવેલાનું વાવેતર થાય છે. તો એકંદરે ગામમાં જે બીજી કંપનીઓના વાવેતર થયા છે એની સામે આપણને આપણી કંપનીનું ઉત્પાદન કેવું મળશે?
આપણી આ વિશ્વાસ કંપનીનું ઉત્પાદન વધારે મળશે, કારણ કે આજુબાજુમાં 2-3 કંપની બીજી વાવેલ છે, મેં જોઈ છે, પણ એના કરતાં આપણી માળવામાં ઘણી દેખાય છે અને આ ઉત્પાદનમાં બધાથી વિશ્વાસ વધી જશે.
ઓકે, તો વિશ્વાસ કંપનીના જે દિવેલાનું આ વાવેતર આપણે કયા મહિનાનું કરેલું છે?
આ 7મા મહિનાનું કરેલું.
7મા મહિનાનું કરેલું છે. બીજું કેટલી વીણી આમાં થઈ ચૂકી છે તમારે?
આમાં 7થી 8 વીણી થઈ ચૂકી છે અને હજી 6થી 7 વીણી તો આવશે જ.
બરોબર, 6થી 7 વીણી આવશે. તો 7મા મહિનાનું વાવેતર કર્યું છે, આજે માર્ચ મહિનો આવી ગયો. માર્ચ મહિનાની અંદર આપણા દિવેલાને બીજી 6થી 7 વીણી કહો છો, તો આ દિવેલા ક્યાં સુધી ઊભા રહેશે આપણા?
આ હજી સમજી લ્યો કે આ અમારા પ્રમાણે વૈશાખ મહિનો અને અમે 5મા મહિના સુધી તો રહેશે જ. 5
વૈશાખ મહિનો, 5મા મહિના સુધી, મે મહિના સુધી આ દિવેલા ઊભા રહેશે.
આ દિવેલા રહેશે. આ
તો ચોબારી ગામના ખેડૂત મિત્રોને અથવા આજુબાજુના ગામના ખેડૂત મિત્રોને હું કહીશ કે ભાઈ મહાદેવભાઈના ત્યાં અમારા દિવેલા vishwas 77 અને 33 ઊભા છે. ઊભું ફિલ્ડ જોવું હોય તો હું મહાદેવભાઈનો નંબર આપું છું, એમનો કોન્ટેક્ટ કરીને જોઈ શકે છે કે ભાઈ આટલી આટલી આટલો માલ લાગેલો છે, આટલો માલ વીણી લીધો, અમને એકરે 50 મણ આજુબાજુનું ઉત્પાદન મળવાની આશા છે. તો મહાદેવભાઈ, આપણો મોબાઈલ નંબર?
મારો મોબાઈલ નંબર 99799 16844.
ઓકે, મારો મોબાઈલ નંબર છે 98255 24967. તો ચોબારી ગામના બીજા ખેડૂત મિત્રોને તમે વિશ્વાસ કંપનીના દિવેલા વાવેતર કરવાનું ભલામણ કરશો?
હા, અમે ભલામણ કરશું. ગયા વર્ષે મેં પોતે એક જ વાડી વાવી હતી અને મારી 4 વાડીમાં મેં વાયા છે અને બીજા મારા સગાવાલા અને મિત્રોને પણ વવરાયા છે અને આ વખતે અમે અહીંયા આનાથી ઘણા વાવશું, કારણ કે ઉત્પાદન મળે એટલે અમારા માટે સારું એમ.
ઓકે, ખેડૂતને તો સારું ઉત્પાદન મળે જ વેરાયટી સારી ખેડૂત એ વાવે.
સારી.
ચલો મહાદેવભાઈ, ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.